નમસ્કાર આપ જોઈ રહ્યા છો પ્લસ ન્યુઝ હું છું આપની સાથે શહેરના બેઠક મંદિર ખાતે રંગ પાંચમના દિવસે વિશ્વ મંદિરની વૈષ્ણવના સાક્ષાતમાં યમુનાજી સ્વરૂપ અંબાજીના જન્મોત્સવ નિમિત્તે અલૌકિક દર્શન યોજા હતા ઉમટી સ્થિત ઐતિહાસિક પૌરાણિક વૈષ્ણવ હવેલી બેઠક મંદિર ખાતે નિત્ય લીલાસ્ત તૃતીય પીઠાધીશ્વર પૂજ્ય શ્રી બ્રજેશ કુમાર મહારાજ શ્રીના આશીર્વાદ દ્વારા પૂજ્યશ્રી ડોક્ટર વાઘેશ કુમારજી મહારાજ શ્રી વંદનીય વહુજી મહારાજ કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદયશ્રી પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના સાનિધ્યમાં રંગપંચમી વૈષ્ણવના સાક્ષાત્મા યમનાજી સ્વરૂપ અંબાજીના જન્મોત્સવની ઉજવણી ફાગનો મનોરથ કેસર સ્નાન આરતી અને વિવિધ મહિલા મંડળો દ્વારા રસ્ય પ્રસ્તુતિ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રાજેશભાઈ લાલાભાઈ ગ્રુપ સંગીતના સથવારે રંગારંગ યોજાયા હતો જેમાં મહિલાઓ કૃષ્ણ રાધિકાની ભૂમિકા ભજવીને વ્રજના નૃત્યાંગના કરીને બેઠક મંદિર વ્રજભૂમિમાં ફેરવાયો હતો એટલું જ નહીં પૂજ્યશ્રી ડૉક્ટર વાગેશ કુમારજી મહારાજે ડફ વગાડીને વૈષ્ણવોને ભક્તિમાં ઓતપ્રોત કરીને પ્રોત્સાહિત કરતા હતા બંને લાલન સ્ત્રીઓએ

ટોળો ઉછાળીને વૈષ્ણવ વ્રજ ભક્તો બની નંદ મહોત્સવની જેમ લૂંટાલૂંટ કરતા જોવા મળ્યા હતા મંદિરના યુવા કીર્તનકારોએ પણ કીર્તનોની ભારે રમઝટ જમાવી હતી આમ અલૌકિક મહોત્સવનું સુંદર આયોજન બેઠક મંદિરમાં પદાધિકારીઓ સેવાભાવી કાર્યકરો કરી એક યાદગાર કાર્યક્રમ યોજાયો હતો બહુ સમય પછી બરોડા બેઠક મંદિરના આંગણે મારા પૂજ્ય દાદીજી કાકરોલી મહારાણી શ્રી રશ્મિકાભાઈજીનો આજે જન્મદિવસ છે અને એ જ નિમિત્ત વિવિધ મનોરથોથી ઠાકુરજીને ખૂબ લાળ લડાવવામાં આવ્યું છે ગામ ગામથી વૈષ્ણવ ઉપસ્થિત રહીને એમના આનંદ અને લાગણી પૂજ્ય દાદીજીને સમર્પિત કરી રહ્યા છે પૂજ્ય પ્રભુને સમર્પિત કરી રહ્યા છે આ શુભ સંધ્યા વેલામાં બેઠક મંદિરના આંગણમાં પ્રભુ શ્રી કૃષ્ણચંદ્ર હોલીના રશિયા એમનો રસિયાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને ગામ ગામથી વૈષ્ણવ આવીને ખૂબ જ આ પ્રોગ્રામનું કાર્યક્રમનો આનંદ લીધો છે નિશ્ચિત રૂપે પ્રભુને એ જ વિનંતી કરું છું કે પૂજ્ય દાદીજીને આવી રીતે જ વૈષ્ણવ સૃષ્ટિ અને ગ્રહ પરિવાર ઉપર કૃપા બનાવીને રાખે એવા જ આશીર્વાદ અમારા ઉપર કદાચ ઉપર સદા બનાવી રાખે અને એવી જ રીતે વૈષ્ણવ સૃષ્ટિ ઉપર પ્રેમ દરસાવતા રહે એમના સાથે પીઢી દર પીઢીનું આગળ કોન્ટેક્ટ વધતું રહે એજ હું અભ્યર્થના સાથે બધાને એમના જન્મદિવસ નિમિત્તે શુભકામના આપું છું અને શુભ આશીર્વાદ આપું છું. ઉપર નિશમ દસ ન્યૂઝ ફોલો કરો. સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ને YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.